બે ચાર પાંચ આઠ, પ્યોર વ્હાઇટ, not black, બરાબર ને?
આ પાછું લઈ જઈએ.
મેં હા, એ અમે
એ વ્યાપક નહીં.
આ કયું છે?
વ્યાપકની નહીં, અમે અલગથી
બતાવો તો
એ પાછું આપી દો.
મંગાવી છે પ્રભુમાં મૂકવા.
આ વ્યાપક માટે લાવ્યો.
આ તો અલગ છે, ડિજિટલ છે. આ ડિજિટલ પ્રભુ.
લાઈટ થી જ ચાલે.
પણ આવું નહીં, આવું નહીં, દેખાય એવું.
આમાં આ આ
આ બધું આ અક્ષરો આટલા દેખાય નહીં એવા છે ને.
અરે ચાલુ કરીને
ના, એટલે લાઇટ ચાલુ
લાઇટમાં
બતાવો ને,
કરવાનું, લાઇટથી
લગાવવાનું
લાઈટ કરીને બતાવો.
લગાવવાનું. ચાલુ કર, લગાવી દે.
ખોલો, વાયર ખોલો.
આ પેલું છે એવું.
એ તો અમે લગાવી છે અન્નપૂર્ણામાં, પછી પ્રભુઓના હોય અમે અલગ મંગાવી તો આ બારોબાર જ ચાલશે.
આ ચાલશે? બતાડજો ભાવિકોને, ભાવિકોને ચાલશે?
હા, ચાલે.
હા, જો દીદી, ત્રીસ આઠ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ સી ત્રણનો આંખ, આંખની નવની ચાર બે, હું પોતે અનંત પૂર્ણ પરબ્રહ્મ છું, સ્વપ્રકાશ. Temperature twenty seven.
Twenty seven degree.
એટલે જય પ્રભુ. હા, બરાબર, ઓકે. આ ચાલશે ને? આ આપણું કેવું ખબર પડી?
હા, આખું આખું બ્લેક, એટલે આખું બેકગ્રાઉન્ડ વ્હાઈટ, આંકડા બ્લેક, અને એની અંદર મિનિટના કાંટા છે, મિનિટના આંકા બધા હોવા જોઈએ.
હા આ હા, કલાક કાંટો, મિનિટ કાંટો, સેકન્ડ સેકન્ડ કાંટો, કલાક કાંટો, મિનિટ કાંટો, સેકન્ડ કાંટો, ત્રણેય કાંટા અને આંકા one two three four five.
ત્રણે ત્રણ કાંટા, હમ ત્રણે કાંટા અને મિનિટના આંકા. હમ હા.
આ બધા મરી ગયેલાને નમસ્કાર કરે. હા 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 હા.
મરી ગયેલા નહીં, સાક્ષાત પ્રકાશ, સ્વયં પ્રકાશ.
આચાર્ય દેવો ભવ. આ આચાર્ય છે બે, આ બે આચાર્ય માજી બાવીસ વર્ષ પહેલા લાભ લીધો હતો. કેમ રહ્યું? અમે કીધું મરી ગયેલા નમસ્કાર કરતા, આચાર્ય પ્રભુ કહે છે પરમ પ્રકાશ. કેમ છે કનુ પ્રભુ?
બસ બરાબર,
કેવું
સરસ, પરિપૂર્ણ.
કેવો પ્રકાશ? બીજું કઈ છે?
છે જ નહીં.
કનુ પ્રભુ કોમ્પ્લેક્સ બનાવે છે. કોમ્પ્લેક્સ, કોમ્પ્લેક્સનો અર્થ અંગ્રેજીમાં ગ્રંથિ થાય અને આ નિર્ગ્રંથ, આ નિર્ગ્રંથ છે, સમજાય? નિર્ગ્રંથ.
નિર્ગ્રંથ, નિર્ગ્રંથ પ્રવચન આગમમાં છે. હે, એટલે એમાંથી લીધું છે રાજચંદ્રે,
હા,
રાયચંદભાઈએ લીધું છે એમાંથી, નિર્ગ્રંથ પ્રવચનમાંથી. જેણે આત્માને જાણ્યો તેને સર્વ જાણ્યો, જેણે આત્માને ન જાણ્યો એને કાંઈ નથી જાણ્યું.
સર્વ જાણે.
એ નિર્ગ્રંથ પ્રવચન છે.
આચારંગ આચારંગ સૂત્રમાં
હા, એ કોનું છે ખબર છે? કોનું વાક્ય છે?
કુંદ
કુંકુમ કુંદ કુંદાચાર્ય
કુંદકુંદાચાર્ય, એમનું વાક્ય છે. એટલે એમનો જે ગ્રંથ છે ને,
આચારંગ
પેલું છે ને, એના ગ્રંથનું નામ છે પ્રસિદ્ધ.
સમય
એ કેટલા કેટલા બે હજાર વર્ષ પહેલાં છે ને?
સમયસાર સમયસાર સમયસાર.
તમને એનો અર્થ ખબર છે? એ એ અર્ધમાગધી શબ્દ છે સમયસાર.
હા, સમય એટલે આત્મા નહીં?
અર્ધમાગધીને સંસ્કૃત મળતા છે અર્થો, શબ્દો.
હા, બરાબર.
હા, તો સમયનો અર્થ સમ્યક થાય, સમ્યક સાર જી, સમજાય?
સમ્યક
સમય એટલે આત્માની સમ્યક સાર, સમ્યક એટલે યથાર્થ.
યથાર્થ
સમય એટલે સંસ્કૃત અને અર્ધમાગધી છે એ લગભગ પર્યાય જેવા હોય છે.
યથાર્થ. હા હા, બરાબર.
એટલે અર્ધમાગધી સંસ્કૃતમાંથી બની છે, પ્રાકૃત ભાષા છે, અને સંસ્કૃત દેવભાષા મૂળ છે, અને ઓરિજિનલ ગ્રીક લેટિન છે એ અને સંસ્કૃત પણ મળતા આવે છે.
એ મૂળ તો પ્રાક બરાબર.
ધારો કે પછી મૂળ જે લેટિન છે, ગ્રીક લેટિન, એમાં મેટ્ર્યુ, મેટ્ર્યુ, પછી એ સુધારીને મધર, અને તમારા સંસ્કૃતમાં માતૃ, મેટ્ર્યુ અને માતૃ મળતા આવે, સમજાય?
માતૃ. હા
એમ પિતૃ અને પિતૃ,
હા,
સમજાય? મધર ફાધર એ તો એવી રીતે સમય છે એ સમ્યક છે.
સમ્યક,
લોકો માગથી જાણતા નથી એટલે પોતાની રીતે અર્થ કરી દે.
બરાબર.
સમ્યક સાર.
સમ્યક એટલે યથાર્થ, જેમ છે તેમ યથાર્થ.
હે, જેમ છે તેમ એટલે તો કનુ પ્રભુ જેમ છે તેમ છે, એને સમ્યક ન કહેવાય.
સમ
Paramchidakash Paramjyoti Akhandjyoti એને સમ્યક સાર કહેવાય.
એ સમ
મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ એને સમ્યક સાર કહેવાય.
અચ્છા,
પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન એને સમ્યક સાર કહેવાય. પરમાકાશ આકાશથી પર, પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન એને સમ્યક સાર કહેવાય. પરમાકાશ અખિલ આત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા એને સમ્યક સાર કહેવાય.
પરમાત્મા.
કોઈ હુંને સમ્યક સાર ન કહેવાય અને કોઈ દ્રશ્યને સમ્યક સાર ન કહેવાય, એને ભ્રાંતિ કહેવાય, ઇલ્યુઝન.
બરાબર
હું છે ભ્રાંતિ છે. જે વસ્તુ અસત હોય, અસાર હોય, દુઃખરૂપ હોય, મિથ્યા હોય, નાશવંત હોય, સ્વપ્ન જેવું, ઝાંઝવાના જળ જેવું હોય, ઉત્પન્ન થઈને વિકાર પામતો હોય, નાશ પામતો હોય, એને સમ્યક ન કહેવાય. જેમાં જન્મ વિકાર નાશ છે જ નહીં.
જેને આદિ મધ્ય અંત છે જ નહીં. ચિદાકાશ એક હી અદ્વિતીય અનાદિ અનંત, એને સમ્યક સાર કહેવાય. શું કહેવાય?
જ્ઞાનનો અર્થ એમ કરે છે કે જેમ છે તેમ જાણવું.
હે
જ્ઞાનનો અર્થ, જ્ઞાન એનો સાચો અર્થ એમ કે વસ્તુ જેમ છે, જેનું જેમ સ્વરૂપ છે એમ જાણવું.
હા, જાણવામાં જ્ઞાતા જ્ઞાન જ્ઞેયની ત્રિપુટી આવે, એટલે જાણનારને એનું જાણપણું અને જાણવાનો વિષય એ ત્રિપુટી મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશમાં નથી.
હમ હમ
પછી જાણનાર ગુરુ થઈ જાય. મેં જ્ઞાની મેં યોગી એસા અહંકાર સે હોતા હૈ. સમજાય? એટલે જાણવું જાણવું એમ કયો એટલે જ્ઞાતા જ્ઞાન જ્ઞેયની ત્રિપુટી આવે.
હમ
ધ્યાતા ધ્યાન ધ્યેય ત્રિપુટી, દ્રષ્ટા દર્શન દ્રશ્ય ત્રિપુટી. એ ત્રિપુટી દ્વૈત એ કાંઈ પણ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશમાં
હમ
કાંઈ થયું નથી, છે નહીં, થશે નહીં, થતું નથી. જો કોઈ થયો હોય અને ગયો હોય તો એ કાંઈ નથી. અને જે રહ્યું છે રહ્યું છે રહ્યું જ છે, એ જ સર્વસ્વ છે.
એ છે એ છે બસ.
શું કહેવાય? હુંને લગાડીને પછી મેં જાણ્યું અને તમને જણાવું છું તો એ અહમ છે.
એ અહમ.
હે, ગુરુ શિષ્ય અહમથી થાય, અજ્ઞાન જ્ઞાન અહમથી થાય, બંધ મોક્ષ અહમથી થાય, દ્રષ્ટા દ્રશ્ય સાક્ષી સાક્ષી અહમથી થાય, સમષ્ટિ વ્યષ્ટિ અહમથી થાય, કારણ કાર્ય અહમથી થાય. અહમ છે જ નહીં એટલે બીજું કાંઈ છે જ નહીં. અને મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ, યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં હૈ. આવું ક્યાંય નથી. ક્યાંય છે? આ વસીટમાં જ છે, પ્રકાશથી જ છે. પછી શબ્દ બુદ્ધિથી નહીં, શબ્દ બુદ્ધિ અહમથી થાય. વિચારવાણી શબ્દ પરાપશ્યંતી મધ્યમાં વૈખરી એ અહમનું કાર્ય છે. અહમ નથી. અને Paramchidakash Paramjyoti Akhandjyoti જો હૈ સો હૈ. અને એમાં શું છે? તો અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. અહમ હોય ત્યાં દુઃખ ને અશાંતિ. અને અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં. બરાબર?
બરાબર.
નાનજી દાદાનું કલ્યાણધામ, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ બોર્ડ છે ને. કોઈ વ્યક્તિને વાળો નહીં. અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ એ કોઈ વ્યક્તિવાળો મત પંથ સંપ્રદાય પદ્ધતિ પ્રક્રિયા રીત ફાંટા કોઈ નહીં હે, કુછ નહીં હે, કુછ હોતા નહીં હે. ક્લિયર? તમે પ્રસાદ લઈને જજો, તમે રોકાણા છો, એમને આપજો ચા પાણી નાસ્તો. મોડું નથી થતું ને? એને અમદાવાદ જવાનું.
હા
ખ્યાલ આવ્યો?
હા
એટલે એમાં ગ્રંથો કાંઈ નથી. રામકૃષ્ણ પરમહંસ કહે છે કે વિવેક વૈરાગ્ય વગર ગ્રંથ વાંચીએ તો ગ્રંથ નહીં, અહમ અને દંભની ગાંઠ બંધાય.
ગ્રંથિ થઈ જાય,
હા,
વિવેક વૈરાગ્ય વગર ગ્રંથ વાંચીએ, આગમ હોય કે એક્સ વાય ઝેડ હોય,
ગ્રંથની ગ્રંથિ થઈ જાય.
જે હોય
કુંદકુંદાચાર્ય હોય કે રાજચંદ્ર હોય, એક્સ વાય ઝેડ હોય, અહમ સમજાય? વિવેક વૈરાગ્ય વગર ગ્રંથ વાંચીએ તો ગ્રંથ નહીં, ગ્રંથિ બંધાય, અહમ અને દંભની ગાંઠ બંધાય.
કૃપાળુદેવે કહ્યું છે કે ગમ પડ્યા વગર આગમ અનર્થકારક થઈ પડે છે.
અનર્થકારક થઈ પડે.
પણ જેને ગમ પડે છે એવો અહંકાર છે, એ પણ નથી.
સમજાય છે?
હા, ગમ પડે છે એટલે.
કોઈ એમ કે મને ગમ પડી તો એ અહમ છે, અને એ નથી એટલે એની ગમ પણ નથી.
પડી.
અને અહીંયા શું છે? હર દમ મેં એક હી ગમ, પૂર્ણ બ્રહ્મ હી હમ.
બ્રહ્મ. બરાબર.
હર દમ મેં એક હી ગમ, પૂર્ણ બ્રહ્મ હી હમ.
એક હી ગમ.
હમ.
હમસે જો ટકરાએગા બ્રહ્મ મેં મિલ જાએગા. આ તો બધું નિકોરામાં કીધેલું વર્ષો પહેલા, સમજાય? શું છે મહેન્દ્ર પ્રભુ, તમારી સાસરીમાં એને મજા છે, મકાન સરસ બાંધ્યું છે, ખેતર સરસ છે, બોર છે. એટલે ક્યારેક ક્યારેક આ તો સાંભળીએ એટલે પતી ગયું. પણ પેલું આપણે એ એકાંત છે ને સરસ છે, શાંતિ.
ચાર દિવસ રહેવા ચાર દિવસ રહેવાના મહેન્દ્ર પ્રભુ.
એમ રેકોર્ડ બ્રેક કર્યો. ઓ અહીંયા ગમે તે કયો પણ ઉત્તરકાશી જેવું નહીં હારું. શું કહે જો જો મુકા પ્રભુ શું કે
નહીં પ્રભુ, આ વખતે અમે નહીં ગયા, નહીં તો અત્યારે ત્યાં હોઈએ ભંડારામાં. આ છઠ્ઠી તારીખે ભંડારો છે, પણ મેં કીધું પ્રભુનો લાભ લે.
ત્યાં બરાબર છે કે હિમાલય ગંગા છે, ઋષિમુનિની તપોભૂમિ છે, એના પરમાણુ અણુ પરમાણુ છે, બધું બરાબર. અત્યારે તો ભીડભાડ સિવાય અને કોમર્શિયલ સિવાય કાંઈ છે?
એ જ છે પ્રભુ, એકદમ પરફેક્ટ.
પછી આપણે આગ્રહ રાખીએ કે અમારું થોડું અહીંયા
ના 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 ના, કોઈ પ્રભુ
અમારો થોડો અહીંયા સંસ્કાર છે,
ના, કોઈ કોઈ આગ્રહ ના રખાય પ્રભુ. આ તત્વબોધ એકદમ,
સંસ્કાર છે એ જ અસંસ્કાર છે.
હા બિલકુલ.
આવું તત્વબોધ પહેલાં છે ને વર્ષો પહેલાં, એટલે કે આ ચોપડીનું તો કાંઈ આવતું જ નથી.
ચોપડી જરૂર જ નહીં.
અધ્યાત્મ રામાયણ ચાલતું ને, એટલે આ ચોપડીમાં તો કાંઈ આવતું જ નથી.
ના, ચોપડી ના આવે.
પણ ચોપડી ઉધી જ અટક્યા છે.
હમ.
એટલે કઠિયાર અને બ્રહ્મચારી કીધું આગળ વધો.